અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તા પક્ષ બે ભાગમાં વહેંચાઈ હોવાનું સામે આવ્યું હતું. વિવિધ કામમાં વિરોધ પક્ષની ભૂમિકા સત્તા પક્ષના સભ્યોની જોવા મળી હતી. પિસ્તાલીસ કામો અને ત્રણ સપ્લિમેન્ટરી એજન્ડાના કામો બહુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પાલિકા હસ્તગત લેવાના મુદ્દે સત્તા પક્ષમાં જ મત મતાંતર ઊભો થયો હતો. વિવિધ ખર્ચ મંજૂર અને ગ્રાન્ટ ફાળવણી સાથે વોર્ડ દીઠ ચાલીસની ફાળવવામાં આવ્યા હતા, તેમજ રોડ, ડ્રેનેજ સહિતના કામો બહાલી આપવામાં આવ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતામાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં પિસ્તાલીસ એજન્ડા અને ત્રણ સપ્લિમેન્ટરી મળી અડતાલીસ એજન્ડા મૂકવામાં આવ્યા હતા, જે કામો વિરોધ પક્ષના વિરોધ વચ્ચે બહુમતે મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ચાલીસ ચાલીસ લાખ વોર્ડ દીઠ ફાળવવામાં આવ્યા હતા. એક કરોડ એંસી લાખ ડ્રેનેજના કામ માટે, જલારામ મંદિરથી જલારામ નગર સુધી રસ્તાની બાજુમાં પેપર બ્લોક પાંત્રીસ લાખ, જીનવાલા સ્કૂલ સામે સર્કલ, સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં શેડ અને વોટર કુલર, હસ્તી તળાવ વોટર વર્ક્સ પર કમ્પાઉન્ડ વોલ, જવાહર બેગ બાગ yoga shed and security cabin સહિતના બે કરોડ ઉપરાંતના વિકાસને મંજૂરી આપવામાં આવી હતી. ગોયા બજાર કન્યા શાળા, હિન્દી માધ્યમિક શાળા સ્ટેશન અને સમડી સ્કૂલમાં ફાયર સિસ્ટમ ઊભી કરવા ચાલીસ લાખ રૂપિયા તેમજ નગરપાલિકા કચેરી ખાતે ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ ઊભી કરવામાં આવશે. એક કરોડ ચાલીસ લાખ રૂપિયા પાણીની લાઇન માટેના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. મહત્વપૂર્ણ બાબતમાં શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પાલિકા હસ્તગત લઈ આગામી દિવસોમાં નવનિર્માણ કરવામાં આવશે, જે માટે સરકાર દ્વારા મંજૂરી અપાતા તેની બોર્ડમાં વિશેષ નોંધ લેવામાં આવી હતી. ગામના ભાડાના દર વધારો કરવાની કોઈ સત્તા નથી, જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને એ ભાડું નક્કી કરી વધારો મજૂરી આપે છે. પાલિકાએ રચેલી કમિટી ગેરકાયદેસર છે. કમિટી સૂચિત ભાવ વધારો, બોર્ડની મંજૂરી કે કોઈ પણ જાતના વાંધા અરજી કે મંજૂરી વગર બારોબાર બિલો પણ વહેંચી દેવામાં આવ્યા છે. ગરીબ પ્રજાના માથે બોજો વધારવાની આ પેરવી ગેરકાયદેસર છે. તો શહેરમાંથી પસાર થતો માર્ગ પાલિકા લઈ બનાવવાની વાત તદ્દન ખોટી છે. પાલિકા તિજોરી પર ભારણ વધશે અને પ્રતિવર્ષ ખર્ચ વધશે, જે પ્રજા પર આવશે, આમ કહ્યું નગરપાલિકા વિપક્ષ નેતા રફીક ઝઘડિયાવાલાએ. તો નગરના વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી છે. નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડને પાલિકામાં સમાવિષ્ટ કરી લેવામાં આવ્યો છે અને તેનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. આ ઉપરાંત સર્કલ, પાણી, ડ્રેનેજ સહિતના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે, આમ કહ્યું અંકલેશ્વર પ્રમુખ નગરપાલિકા લલિતાબેન રાજપુરોહિતે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો બધું મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ આ બોર્ડમાં ભરૂચી નાકાથી લઈને ત્રણ રસ્તા સુધી, ત્રણ રસ્તાથી લઈને ઓએનજીસી બ્રિજ સુધીનો નગરપાલિકા હસ્તકમાં આ રોડ લેવાનું ઠરાવમાં ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ આ જીનવાલા સર્કલનું કામ પણ લેવામાં આવ્યું છે. તેમજ એવા વિકાસલક્ષી કામો લેવાનું બોર્ડમાં નક્કી કરવામાં આવ્યું છે.